હિંમતનગરમાં હુડા લગાવવાનો વિવાદ વધુ વકર્યો છે. બેરણા, હડિયોલ, કાંકણોલ સહિતના હુડામાં આ ગામોને હુડામાં સમાવિષ્ટ જે અગિયાર ગામ છે તેમના ગ્રામજનોએ બેનર અને પોસ્ટર લગાવીને આક્રોશ વ્યક્ત કર્યો. બેનર અને પોસ્ટરમાં પ્રતિબંધ, હુડાને સમર્થન આપતા કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓએ અમારા અગિયાર ગામમાં પ્રવેશ લેવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવે છે. અગિયાર ગામોના મિલકત ધારકોએ પોતાના ગામ, શેરી અને સોસાયટીના ગેટ પર આવા જ પોસ્ટર અને બેનર લગાવીને હુડાને સમર્થન કરતા રાજકીય પક્ષોના નેતાઓની ગામમાં પ્રવેશબંધી કરી છે. છેલ્લા ઘણા સમયથી હુડામાં સમાવિષ્ટ ગ્રામજનો અલગ અલગ કાર્યક્રમો કરીને વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં હુડા હટાવવામાં નહીં આવે તો હજુ પણ ઉગ્ર કાર્યક્રમો કરવામાં આવશે.
બે હજાર પંદરમાં પણ આ ટાઈપનું અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લગાવવામાં આવી હતી હિંમતનગરમાં, ત્યારે પણ અમે સખત વિરોધ કર્યો હતો. પણ આજે પણ હડિયોલ ગામ સખત વિરોધ કરે છે. હડિયોલ ગામમાં ટોટલ ચાર હજાર એકર જમીન છે, જેમાંથી ચાલીસ ટકા કપાત થાય એટલે તમે વિચારી લો કે કેટલું નુકસાન છે. અને આ બોર્ડ બોર્ડ એટલા માટે લગાવ્યું છે કે હાલ અમારા સમર્થનમાં કોઈ પણ પાર્ટી યા કોઈ પક્ષ અમારા સમર્થનમાં નથી, એટલે અમે હાલ કોઈ પાર્ટી કે કોઈ પક્ષના કોઈ પણ વ્યક્તિને ગામમાં પ્રવેશવા દેવાના નથી.
જો અમારી માગણીને સ્વીકારવામાં ન આવે અને હુડાને રદ કરવામાં ના આવે તો આને આજે તો ફક્ત બેનર જ લગાવ્યા છે, પણ ભવિષ્યમાં અમે આગામી કાર્યક્રમો આનાથી પણ જલદ આપવાના છીએ.
કેટલા ગામોની અંદર અત્યારે બેનર લાગી ચૂક્યા છે અને આગામી દિવસોમાં તે કયા કયા ગામોમાં લાગી જશે?
હાલ બેનર લગાવવાની કામગીરી ચાલુ છે. હડિયોલ, કાંકણોલ, બેરણા, નવા અને પરબડા જેવા ગામોમાં બેનર લાગી ગયા છે અને બાકીના ગામોમાં પણ લગાવવાની કામગીરી ચાલુ છે. કાલ સવાર સુધીમાં બધા જ ગામોમાં આ રીતના બેનર લાગી જશે.